સમગ્ર રાજ્યમાં અતિભારે રેડ એલર્ટ. વરસાદની આગાહી બાદ પડેલા ભારે વરસાદ અનેક જિલ્લાઓમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારે ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીમાં પૂરના પાણી આવતા આમોદ તથા જંબુસર તાલુકાના ગામો અસરગ્રસ્ત થયા છે. જેમાં વાત કરવામાં આવે તો બંને તાલુકાના 13 ગામોને એલર્ટ કરાયા હતા. જેમાં અંદાજે 4થી 5 ફૂટ સુધીની પાણી ફરી વળ્યા હોય તંત્રએ અનેક લોકોનું સ્થળાંતર કરાવી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર પૂરની સ્થિતિનો તાગ મેળવવા ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરે આમોદ પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી. જેમાં તેમણે અધિકારીઓ સાથે ટ્રેક્ટર અને બોટમાં બેસી ઢાઢર નદી અને કિનારાના વિસ્તારમાં મુલાકાત કરી ગામના સાથે વાતચીત કરી તેમની તકલીફ જાણી તેમને જોઈતી તમામ પ્રકારની મદદ આપવા અધિકારીઓએ સૂચના આપવામાં આવી હતી. વધુમાં તેઓએ તંત્રને સહયોગ આપવા અપીલ કરી હતી.
આ ઢાઢર નદીમાં જે હાલ પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના કારણે ભરૂચના, ખાસ કરીને અમારા આમોદ અને જંબુસર તાલુકામાં ખાસા પાણી ગામો સુધી આવેલા છે. હાલ હમણાં જ હજી 12 લોકોનું અહીંયા રેસ્ક્યુ થયું છે અને એ રીતે અલગ અલગ જગ્યાએ ઓપરેશન્સ પણ ચાલી રહ્યા છે. ઘણા ગામોમાં ગામની અંદર પાણી નથી પણ રસ્તાઓથી કટ ઓફ થયા છે, તો ત્યાં પણ અમે પુરવઠા બાબતનું પણ અમે એન્શ્યોર કર્યું છે કે ત્યાં તમામ પ્રકારની સપ્લાય હાલ રહે. હજી લાગી રહ્યું છે કે આજકાલ સુધી તો આ પાણી ઓસરવામાં સમય લાગશે, એકાદ દિવસ તો એવું લાગી જ જવો જોઈએ. અમારી તમામ ટીમો હાલ અમે 3 ડેપ્યુટી કલેક્ટર્સને અહીંયા સ્ટેન્ડ બાય પર રાખી દીધા છે અને તમામ ગામોમાં હાલ અમારી ટીમો ઓન the field છે. Thank you.